માઢિયા ગ્રામ પંચાયત દ્વારા PHC માઢીયા અને હનુમંત હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પમાં ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા સહિતના રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ સર્વરોગ નિદાન કેમ્પનો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં માઢિયા ગ્રામ પંચાયત દ્વારા PHC માઢીયા તથા હનુમંત હોસ્પિટલના સહયોગથી 24 ઓગસ્ટ 2025ને રવિવારના રોજ વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં માઢિયા, દુધાળા, ડોળિયા, દુઘેરી, વાંગર, દુધાળા, અખ્તરિયા તથા આસપાસના ગ્રામ્યજનોએ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. જેમાં હનુમંત હોસ્પિટલના doctor Vasaya, MD medicine, doctor Vipul Valiya, કાન નાક ગળાના નિષ્ણાંત સર્જન, ડોક્ટર રીતિકા ગણાત્રા, સ્ત્રી રોગ નિષ્ણાંત, હસમુખ અંટાળા, આંખની તપાસ તેમજ ડોક્ટર ભાવના નાગોચા, જનરલ તપાસ દ્વારા તપાસ કરવામાં આવેલ હતી. માઢિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં યોજાયેલા આ કેમ્પમાં સરપંચ શ્રી જોરુભાઈ રબારી, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા, હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કે.ડી. પારેખ સાહેબ, સીઈઓ ડોક્ટર ચિંતન સનેશ્વરા સાહેબ, પાર્થભાઈ જોશી, હોસ્પિટલ પ્રમોશન, જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી દશરથભાઈ જાની, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી નરસિંહભાઈ ચૌહાણ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી ભરતભાઈ શિયાળ તેમજ ગામના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ હતો. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ આરોગ્ય તપાસ કરાવેલ. આ કેમ્પનું કોઓર્ડિનેશન હનુમંત હોસ્પિટલના મુકેશભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવેલ. આ તકે PHC માઢિયા દ્વારા દરેક સ્ટાફ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવેલ હતો.
બાકી નાની મોટી મુશ્કેલી હોય તો બધી જાતે ભાઈ પણ તમને જે કાંઈ અહીંયા નવા કન્સ્ટ્રક્શન ને ટર્શરી કેર, એટલે આપણે હવે ગામની મહુવા તો ડેવલપમેન્ટ ડિસ્ટ્રિક્ટ લેવલનું થઈ ગયું છે. નાની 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 સારવાર તો થતી જ હોય એટલા દિવસમાં, પણ જે બધી આગળની સારવારમાં ભાવનગર, અમદાવાદ ને સુરત ને મુંબઈ જવું પડે એવું ન થાય એવા હેતુથી પીડીલાઇટનું સીએસઆર એક્ટિવિટી મુઝફ્ફરભાઈનું એક આ ખૂબ આગ્રહ અને અમે આગ્રહ કર્યો કે આવું કરવું જોઈએ અને એમણે સહકાર આપ્યો, એટલે 30-40 કરોડના કામ અત્યારના શરૂ છે હોસ્પિટલમાં ને બહુ લગભગ આવતા 2 મહિનામાં.
જેને દેવની ઉપમા આપી છે એવા બધા દર્દી અને એમની સાથે પધારેલા સબ સગા સંબંધીઓ. આમ તો બીજો કોઈ વિષય આજ ભાષણનો ન હોય, પણ આ સાહેબ તમારું ગામ છે ને મારું ગામ છે. સાહેબે આ ગામના ખેડૂત ખાતેદાર છે અને હું આ ગામનો ખેડૂત ખાતેદાર છું, એટલે આપણું ગામ છે આમ તો. પણ બધા ઘણા બધા ગામના સાહેબ, મને લગભગ કાંઠા વિસ્તારના બધા જ ગામથી અહીંયા લોકો આવ્યા હોય એવું લાગે છે. માત્ર એક ગામના નથી, છેક દૂરથી કાંઠાળ વિસ્તારના બધા દર્દીઓ આવ્યા છે. વિના મૂલ્યે સારવાર તમને મળી રહે એવા આશયથી આ કાર્યક્રમ રાખ્યો છે. ખાસ કરીને નાની મોટી બીમારી આપણને હોય તો આપણે આખો દિવસ કાઢીને મહુવા જઈ એવું આપણે કરતા નથી, અથવા નાનો મોટો ખર્ચો થાય એને કારણે આપણે એ નાની મોટી બીમારીમાં આપણે ગામડામાં કહેવત છે ને, માથું મારી રાખીએ, એવું માથું મારી રાખતા હોઈએ છીએ. પણ અહીંયા આપણા ગામમાં જ્યારે આવો કેમ્પ થાય, બધા જ પ્રકારના.